બોલો સદગુરુદેવની જય. સંતોએ આપણને ભલામણો કરી છે વાણીમાં કે ભાઈ તમે આમ કરજો, આમ કરજો, આમ કરજો. જે સદગુરુ શરણે નથી ગયા એને કંઈક એવી ભલામણો કરી, અને જે સદગુરુ શરણે ગયા એની કંઈક એવી ભલામણો છે ને ભગવાન. તો દરેકને આ ભલામણો સંતોના જે વાક્યો છે એને લઈ અને આપણે એ માર્ગે એ રસ્તે આગળ વધવાનું, હાલવાનું છે. હવે એમાં કદાચ આપણને કંઈક કોઈ બાબત થોડી ઘણી ના વધારે કે ઓછી સમજાતી હોય, બાકી એમાં બીજું કંઈ ન હોય. દરેકને એ આ બાબત સમજાય છે. અને દુનિયા છે ને દરેક જ્ઞાની છે, કોઈ આત્મા છે ને એ અજ્ઞાની નથી. આત્મા ખુદ પોતે એ જ્ઞાન સ્વરૂપ છે. એ પોતે જ, તમે પોતે ખુદ જ્ઞાન સ્વરૂપ છો. હે, આમાં અજ્ઞાન ક્યાં આવે જ છે? એટલે અજ્ઞાની જગતમાં કોઈ નથી ભગવાન, સમજ્યા? અજ્ઞાની જગતમાં કોઈ નથી, કેમ કે ખુદ સ્વયં પોતે છે એ જ્ઞાન સ્વરૂપ છે. અને આ જે જે કાંઈ બધા પ્રાગટ્ય થઈ રહ્યા ને એ આ જ્ઞાન સ્વરૂપમાંથી પ્રાગટ્ય થાય છે. જે જે કાંઈ નવીન વસ્તુ થઈ રહી, જો આ પંખો હાલે ને તો આ ક્યાંથી પ્રાગટ્ય થયું? જ્ઞાન સ્વરૂપમાંથી પ્રાગટ્ય થયું છે. હે, હવે તમે જે વાત કરો છો એવી કબીર સાહેબે એક વાણી બોલ્યા છે, જેને આપણે અવળવાણી કહીએ. સંતોએ અવળવાણીઓ કીધી, એટલે ઉલટી, ઉલટવાણી કે અવળવાણી. આ ઉલટવાણીઓની અંદર એ ઘણી બધી સમજણો આપેલી હોય. હવે એ આપણે થોડોક જરાક અનુભવ થાય ને ભગવાન, એટલે એ વાણી છે એ જેમ છે એમ આપણે સમજાય, સરળ, સીધી ને સરળ, કે ના આ તો સીધું કીધું, જરાય આમાં કંઈ આગુ પાછું નથી. એ સંત બોલ્યા એ સાચું જ બોલ્યા, બરાબર. જુઓ, આપણા શાસ્ત્રોની અંદર પણ ઘણા બધા એવા અવળવાણી સ્વરૂપે એવા કથાનકો, વાર્તાઓ, એવી કથાઓ છે.
હવે એને આપણે સામાન્ય રીતે જે પ્રાકૃતિક રીતે જો જોવા જાય તો એમાં કંઈ મેળ પડે એવું નથી. જો સીતાજી જમીનમાંથી જન્મ, હે, હવે જમીનમાંથી કોઈ દી દીકરી જન્મે? નો જન્મે. પ્રકૃતિના સિદ્ધાંતની વિરુદ્ધ છે. જમીનમાંથી જો કોઈ દીકરી જન્મી હોય ને એવું લખ્યું હોય તો લખનારો માણસ કોણ? તો કે એને લખનારા તો મહાન ઋષિ વાલ્મીકી ઋષિ હતા, હે, એને લખ્યું અને એની આવું લખ્યું છે તો એ ખોટા ન હોય, કેમ કે તત્વદર્શી પુરુષો કહેવાય, મહાપુરુષો કહેવાય. તો એની આ લખ્યું છે એ ખોટું ન હોય, પણ એની અંદર કંઈક ભેદ પીડ્યો હોય. હવે એ ભેદ કઈએ જડે? જ્યાં આપણે સદગુરુ શરણે જાય અને એ માયલી એ વાતની કંઈક અનુભૂતિ આપણામાં આવે ને ત્યાં એ આપણને એ ભેદની ખબર પડે, નક્કીપણું થાય. હે? તો કબીર સાહેબ એવું કહે છે કે સાંભળો ને સાધુ ભાઈ, નાવ મેં નદિયા ડૂબી જાય. સાંભળો સાધુ ભાઈ, નાવ મેં નદિયા ડૂબી જાય. ઘડો ન ડૂબે ઘડી ન ડૂબે, હાથી મલમલ નાય, કોટ કાંગરે પાણી ચડ્યા અને કીડિયા પ્યાસી જાય. સાંભળો સાધુ ભાઈ, નાવ મેં નદિયા ડૂબી જાય. હવે નાવમાં નદી ડૂબે, જો ઉલટી વાત કરી ને, હે, નદીમાં તો નાવ ડૂબે એ તો ઠીક છે કે હાલો નાવમાં કંઈક વધારે વજન ભરાઈ ગયો હોય ને આ તે એવું થયું હોય તો નદીમાં નાવ ડૂબી જાય, બરાબર. ઓલો હરણી બોટ કાંડ થયું હતું એ આપણે વડોદરાની અંદર, એ નદીમાં તો નાવ ડૂબે, પણ નાવમાં નદી ડૂબે આખી. હવે એવડી બધી નદી છે એ નાવની અંદર કેમ હમાણી છે ને કેમ ડૂબી છે? તો આ દેહ છે ને એ હાલતું ચાલતું દેહ છે, એ નાવ છે. આ દેહરૂપી નાવની અંદર આ નદી ડૂબે. કઈ નદી? જે સતત હાલતો જે પ્રવાહ છે, નદી એટલે જેમાં સાતત્ય છે, જે સતત હાલતો પ્રવાહ છે ને એવી નદી. જો સત્તાર સાહેબ કહે છે, એ સખી ત્રણે નદી ત્યાં આવી મળી છે એવી રે, એ નથી કેવા જેવી વાત છે જોયા જેવી રે. એ સખી પિયું મનાવા કાજ ચાલો જઈએ રે. સખી ત્રણેય નદી ત્યાં આવી મળી છે એવી.
ત્રણ નદી કઈ? તો કે આગળ તમે જે કહેતા ને ઈંગલા પિંગલા અને સુષુમ્ણા, આ ત્રણ નદી છે. આ ત્રણેય નદીઓ છે ને એ આ નાવની અંદર ડૂબી ગઈ છે. લ્યો ક્યાં? હે, આ ત્રણેય નદીઓ આ નાવની અંદર ડૂબી ગઈ છે. હવે એ ડૂબી ગઈ છે પછી એમાંથી સંતોએ જેમ કીધું ને કે ઈંગલા પિંગલા સાર સુષુમ્ણા નાડી, હે, આપણે સદરુદ્દીન મહાત્મા કહે છે કે સખી આ છે મહાપદની વાત, કોઈ એક જાણે, જેને સદગુરુ મળ્યા હોય સાર સોય પીછાણે. એટલે આ ઈંગલા ને પિંગલાનો જે માર્ગ છે ને ઈ માર્ગનું ધ્યાન ધરીને ઈ માર્ગે હાલીને સુષુમ્ણાના માર્ગે જવાનું છે. હવે સુષુમ્ણાના માર્ગે જવું છે તો ઈ માર્ગે જવામાં ને ઈ માર્ગે ગયા પછી શું હોય તો આ કબીર સાહેબ ઈ જ વાત એમાં કરે છે આગળ. જો ઘડો ન ડૂબે ઘડી ન ડૂબે, ઘડોય ન ડૂબે એમાં અને ઘડી ન ડૂબે. ઈ નદીમાં પાછો ઘડો ઘડી એવું કઈ ડૂબે નહીં ભાઈ, સમજ્યા? ઘડો ન ડૂબે ઘડી ન ડૂબે, હે, હસ્તિ મિલ મિલ નાય, કોટ કાંગરે પાણી ચડ્યા અને ચીટિયા કીડિયા કીડિયા પ્યાસી જાય. તમે સાંભળો ને સાધુ ભાઈ, નાવ મેં નદિયા ડૂબી જાય. હવે ઘડો ન ડૂબે. આ મનરૂપી છે ને ભગવાન ઘડો છે, એમાં બધુંય ભર્યું છે. આ મનરૂપી ઘડામાં બધુંય ભર્યું છે. હે, પંચ વિષયોની જે વાસના છે ને, હે, એ વિષયો છે ને એ મનની અંદર જ ભર્યા છે, બીજે ક્યાંય નથી ભરેલું. ઈ ઘડો એનો ભરેલો છે, સમજ્યા? ઈ નો ડૂબે. ઈ એનો જે આનંદ છે ને, આનંદ સ્વરૂપની અંદર, ચૈતન્ય સ્વરૂપની અંદર એ નહીં ડૂબી શકે, ઈ મોજ ઈ નહીં લઈ શકે. હે, પછી ઘડી, આજે મનમાંથી જે ઈચ્છાઓ ઊભી થાય ને, વાસનાઓ ઊભી થાય ને, ઈ પણ એમાં ન ડૂબી શકે. ઈ એનામાં ઓતપ્રોત થાય નહીં. ઘડો ન ડૂબે ઘડી ન ડૂબે, હાથી મલમલ નાય, કોટ કાંગરે પાણી ચડ્યા. પાણી તો કોટ કાંગરે ઊંચા ચડી ગયા અને કીડિયા પ્યાસી જાય. હે, શબ્દરૂપી હાથી છે એમાં મલમલ નાય છે. હે, એ એમાં આનંદ કરે છે. આગળ વરસાદ આવે બારોબાર તો નાના નાના છોકરાઓને પલરવાની નાવાની કેવી મજા આવે. હે, એ આનંદ કરે ને. એ આ શબ્દરૂપી હાથીડો છે ને એમાં આનંદ કરે ભગવાન. પણ પાછા પાણી ક્યાં ચડ્યા? કોટ કાંગરે પાણી ચડ્યા. પણ કીડિયું છે એ જમીન માથે હોય તો એ તરહી રહી જાય.
કા કોટ એટલે ઊંચું, કોટ કાંગરા ઊંચા હોય. જો સતાર સાહેબ જ કહે છે, સખી ઉન્મુખ કૂવો એક અમરત ભર્યો છે ખાસો રે, એ અમરત રસ પીને બેન અમર તમે થાશો રે. આ ઉન્મુખ કૂવો છે એ અધર છે, ઊંચો છે, ન્યા પાણી ન્યા ચડ્યા છે. ઉન્મુખ કૂવો છે ને ઈ કોઈએ ઊંધમુખ કૂવો કીધો, ઉન્મુખ કૂવો કીધો. એ ઉન્મુખ કૂવો એ ભર્યો છે ને ન્યા સુધી આ કોટ કાંગરે પાણી ચડ્યા છે, પણ એ તૃષ્ણા રૂપી જે કીડી છે ને એ એનો સ્વાદ લઈ શકે નહીં. એનું કામ નથી, તૃષ્ણા રૂપી કીડીનું કામ નથી. કે તૃષ્ણા રૂપી કીડીને જો એ જાણવું હોય ને તો એને તૃષ્ણાને મૂકવી પડે, છોડવી પડે, ઓના મય બનવું પડે. એ ક્યારે થાય? ક્યારે થાય કે જો એ મૂકી દે ને તો. એટલે આ તૃષ્ણા રૂપી કીડી છે એ પ્યાસી જાય. આગળ શું કહે છે? વાંધો નહીં, વાત કરી લ્યો. વાહ વાહી તો એની છે મારા વાલા, આપણી નથી. આપણા ઘરનો માલ ક્યાં છે? પછી આગળ કબીર મહાત્મા કહે છે કે સાસુ કુંવારી વહુ અમલમે, સાસુ કુંવારી વહુ અમલમે, નણદી સુવાવડ ખાય, દેખનવાલીએ પુત્ર જન્મ્યા અને પડોશણ હાલા ગાય. તમે સાંભળો સાધુ ભાઈ, આ નાવ મેં નદિયા ડૂબી જાય. સાસુ કુંવારી, સાસુ એટલે જે મોટી હોય ને, સાસુ હંમેશા મોટી હોય, પણ એ કુંવારી. જો કેમ કુંવારી છે અને એ કોણ છે? તો કે આ જે દેહની માલિકોરા સૌથી જે મોટી છે એવી કોણ છે? તો કે આ માયા. બધાને નડે હી હો, અને એ માયા કુંવારી છે. જો ઓલા સંતે, એક કોઈ સંતે ગાયું છે કે માયાનું રે મંડાણમાં જોગણી, એ જોગણીએ જંગ માંડ્યો હોજી રે, માયાનું રે મંડાણમાં જોગણી. પેલા તે યુગમાં મા પાર્વતી કેવાણા, શિવ શંકર ઘેર નારી હોજી રે.
પછી મહિષા તે સુરનો માડી તમે નાશ કીધો, તો એમાં બાળ કુંવારી હોજી રે, માયાનું રે મંડાણ માં જોગણી. આ જોગણી કીધી એને, માયા છે ને એને, હે આદિ અનાદિની છે કે પેલા યુગમાં આમ ને બીજા યુગમાં ત્રીજા યુગમાં ચોથા યુગમાં, એ યુગો યુગથી આ માયા એમને એમ છે, સમજ્યા? એટલે સંતોને એમ ગાવું પડ્યું, પણ છતાંય પાછી બાળ કુંવારી છે અને એ જોગણી છે. જો આ બધાનું ભક્ષણ કરે છે, એ માયા જ ભક્ષણ કરી જાય છે ને, હે ભક્ષણ કરે છે એ માયા જ કરે છે. માયાનું આ મંડાણ જ ઈ છે. એટલે આ માયા છે ને ઈ બાળ કુંવારી, સાસુ કુંવારી, વહુ અમલમે. અમલ એટલે નશો. સાસુ કુંવારી વહુ અમલમે, નણદી સુવાવડ ખાય. વહુ એટલે આ દેહની માલિક પર સુરતા છે ને ભગવાન, એ વહુ છે. જો મીરાબાઈ કે મારા સદગુરુએ જુગતી કીધી, મને વર રૂડાને દી. કુળ સજની સારું જોયું, મારા દેહનું દુખડું ખોયું. ગુરુએ મુહૂર્ત સારું લીધું અને પરિભ્રમથી સગપણ કીધું. કે સુરતા જેઠાણી સારી, નૂરતા છે નણંદ હમારી. હે, આ મીરાબાઈ એવું કહે છે, નૂરતા ને સુરતા કે સુખમણાની સેજુ રૂડી, મેં પહેરી અમર ચૂડી. મારા સદગુરુએ જુગતી કીધી, મને વર રૂડાને કીધું. એટલે આ સુરતા છે ને એ હંમેશા નશામાં રહે છે. જ્યારે એ સદગુરુને સમીપ એના સન્મુખ થાય ને ત્યારે, જો એ સન્મુખ થાય તો સુરતા બને, તો નકર સુરતા નથી, વ્રતિ છે. એ વ્રતિ છે ભગવાન. સુરતા કઈ બને? જે ચારે ચાર અંતઃકરણનું એકીકરણ થાય તો એ સુરતા બને, બાકી સુરતા નથી. આપણે એમ કહીએ કે એ ધ્યાન નહોતું ને આ મારું ત્યાં જરાક ધ્યાન નહોતું, આમ છે તેમ છે, એવી વાતો કરીએ, પણ એ સુરતા નથી, સુરતા નથી. સુરતા એ છે કે મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર ચારે ચાર અંતઃકરણો જ્યારે એક થાય, એનું એકીકરણ થાય ત્યારે એને સુરતા કહેવાય. બાકી સુરતા નથી. બાકી તો વ્રતિ છે.
અને આ શબ્દની હારે જે રમણ કરવા લાગે ને ત્યારે એ સુરતા છે ને એ પરણેલી બને. હે, એનું સગપણ ત્યારે થાય, બાકી તો એ કુંવારી છે, એ કુંવારી છે. એટલે એ નશામાં રહે છે. પછી સખી પરણી રે પિયુજીને વિનવે, કુંવારી શું જાણે પિયુજી કેરો વિયોગ. એને એનો નશો છે. સાસુ કુંવારી વહુ અમલમે, નણદી સુવાવડ ખાય. નણદી નામ નુરત. એ પછી આનંદમાં હોય. હા, એ પણ આનંદમાં હોય. સુવાવડ ખાય એટલે કે એ આનંદ કરે છે એમ. બેનોને એ શબ્દની વ્યાખ્યા ખબર હોય કે સુવાવડ ખાય એટલે કોઈ પણ બેનને ઘેરે બાળકનો દીકરાનો જન્મ થયો એટલે એને સારું સારું ખાવા પીવાનું નાન તેન આપવામાં આવે, બરાબર? એને એમ કહેવાય કે એ સુવાવડ ખાય, એટલે એ આનંદમાં હોય એ પણ. દેખનવાલીએ પુત્ર જન્માન પાડોશણ હાલા ગાય. દેખનવાલીએ પુત્ર જન્મા, આ જોવે છે કોણ? પાછી ઈ ન્યા સુરતા જ આવે. આ બધું જોનારી કોણ? તો કે ઈ સુરતા. પાડોશણ હાલા ગાય. આ કાયાનગરની માલિકો પાંચ પાડોશણો છે, પાંચ પાડોશણો છે. જો મોરાર સાહેબ કહે એક વાણીની અંદર, દેખા દિલ મેં દીદારા સાંઈ મેં તો દેખા દિલ મેં દીદારા, કે મોર બોલે ને મોરલી વાગે, સંત વિના એક તારા, પાંચ સાહેલી પિયુ કી આગે, નૃત્ય કરે નિર્ધારા, સાંઈ મેં તો દેખા દિલ મેં દીદારા. આ પાંચ સાહેલી છે ને એ આ પાડોશણ છે. એ પાડોશણો પણ પછી એના હાલરડા ગાવા લાગી જાય. પુત્રરૂપી આ સોરી અનુભવરૂપી પુત્રનો જ્યારે જન્મ થાય ને તો આ પાંચ સાહેલી છે ને એ પછી ઓયલામાં રહેતી નથી. જે પાંચ વિષયો છે ને એ સાંસારિક જે ભોગો ભોગવવાની માલિકો એ રહેતા નથી, પણ એ ક્યાં ઓતપ્રોત થાય છે એ પણ આમાં અધ્યાત્મની અંદર એને જે અંદર જે અનુભવ થયો ને એ અનુભવની અંદર પાંચે પાંચ વિષયો પણ ઓતપ્રોત થાય ભગવાન. હે, એને પણ એ અનુભવની અંદરથી કંઈક આનંદ લઈ લેવો છે. એટલે આમ જે વિષયો છે ને એ પણ આ સન્મુખ થાય એટલે પાડોશણ આ લાગાય. એને નકર કંઈ લેવા દેવા નથી અધ્યાત્મની હારે. વિષયો કંઈ ત્યાં પહોંચવાના નથી. આ વિષયરૂપી સાહેલીઓ જે છે ને એ ત્યાં પહોંચવાની નથી, પણ ઈ હાલરડા આના ગાય છે, હે, ગુણગાન આના ગાય છે.
એટલે સાંભળો સાધુ ભાઈ, નાવ મેં નદિયા ડૂબી જાય. એક અચંબા એસા દેખા કે કુવે મેં લાગી લાય. એક અચંબા એસા દેખા કુવે મેં લાગી લાય, કાદવ કચરા સબ જલ ગયા તો મછિયા હો ગઈ સાફ. જરા તુમ દેખો મેરે ભાઈ, નાવ મેં નદિયા ડૂબી જાય. સાંભળો સાધુ ભાઈ, નાવ મેં નદિયા ડૂબી જાય. કે એક અચંબો એસો જોયો, એવું જોયું પછી એક આશ્ચર્ય જોયું, નવાઈ જોઈ કે આ બધું થયું. પછી એક કૂવો હતો ને એમાં એક આગ લાગી. હવે પાણીમાં કોઈ દી આગ ન લાગે, પાણી તો આગને બુઝાવે. અને આ કબીર મહાત્મા એમ કે પાણીમાં આગ લાગી, કે કુવે મેં લાગી લાય, લાય એટલે આગ. એક અચંબા એસા દેખા કુવે મેં લાગી લાય, કાદવ કચરા સબ જલ ગયા પર મછિયા હો ગઈ સાફ. આ જે મનોદશા રૂપી જે કૂવો છે ને એમ એની અંદર આગ લાગી અને કામ, ક્રોધ, લોભ, મોહ આ બધા હતા ને એમાં બળી ગયા. ઈ રૂપી જે કાદવ હતો ને એ કાદવ બધોય બળી ગયો, કાદવ બળી ગયો. હવે આપણા જે વ્યક્તિત્વમાંથી કામ, ક્રોધ, લોભ, મોહ આ બધા વયા જાય ને એટલે સંસારને જોવાની જે આપણી દ્રષ્ટિ છે ને ભગવાન, એ દ્રષ્ટિ ફરી જાય, દ્રષ્ટિ બદલી જાય. આ દ્રષ્ટિરૂપી મછિયા છે ને એ સાફ થઈ ગઈ, એના પડળ ઉતરી ગયા. દ્રષ્ટિરૂપી મછિયા સાફ થઈ ગયા. કેમ કે સંસારને જે દ્રષ્ટિએ પહેલા જોતા હતા અને આના પછી જે જોઈએ છે એ તરત જ એમાં જોવામાં ફેર પડી ગયો. એક જ વસ્તુ છે એને જોવામાં વ્યક્તિએ વ્યક્તિએ ઘણા બધા ફેરફાર હોય. હે, ઉદાહરણ તરીકે એક લાકડું પીડ્યું હોય, એક લાકડું પીડ્યું હોય ને ભગવાન, ત્યાંથી હુતાર નીકળે ને તો હુતાર એમ જોવે કે હા આમાંથી એક પાટલો સારો બને એમ છે. હે, હુતાર એ દ્રષ્ટિએ જોવે કે લાકડું સારું છે કે આ પાટલો લીમડાનું છે પણ પાટલો એક સારો બને બેહવાનો. વળી ત્યાંથી એક કડિયો નીકળ્યો, કડિયો નીકળ્યો ને કડિયો જોવે કે લાકડું પીડ્યું સારું લઈ લેવા જેવું છે, આ સેન્ટિંગમાં ક્યાંક લાફા મારવામાં કાંઈ આવશે. હે, એ દ્રષ્ટિએ જોવે. એક કઠિયારો નીકળ્યો, એ જોવે કે હાડું એક લાકડું પડ્યું કે આ એક દિનની રસોઈ થઈ જાય આમાં. હે, વસ્તુ એકની એક છે પણ જોવાની બધાની દ્રષ્ટિ અલગ અલગ છે.
એટલે આ જે જોવાની દ્રષ્ટિ હતી ને, નજર તો એક જ છે એમ, સમજ્યા? પણ ઈ નજરિયો જેને કહેવાય, નજરિયો છે ને એ બદલાઈ ગયો. એટલે આ મછિયા હો ગઈ સાફ, મછિયા હો ગઈ સાફ. કહત કબીરા સુનો ભેર સુનો ભાઈ સાધો, સાધો કીધું, સાધુ નથી કીધું. કહત કબીરા સુનો ઓર સાધો, તીન શબ્દ કા કરો નિવેડા તો તીન ભવન સૂજી જાય. સાંભળો સાધુ ભાઈ નાવ મેં નદિયા ડૂબી જાય. કે સુનો અને સાધો, આને સાંભળો, તમે સાંભળો ને પછી એ પ્રમાણે તમે સાધો. કબીર એમ કહે છે, એ ભલામણ કરે છે જો ઈ કે આ સાંભળો ને પછી આ સાધો. આમ કહત કબીરા સુનો ઓર સાધો, તીન શબ્દ કા કરો નિવેડા. આ ત્રણ શબ્દો જે કીધા, ત્રણ કડીનું જ ભજન છે આ. કે એનો તમે કંઈક નિવેડો કરો તો ત્રણ ભવનની તમને દ્રષ્ટિ છે એ તમારી ખુલી જાય, ત્રણ ભવન સૂજી જાય. ત્યાં તો કે ભૂત ભવિષ્ય ને વર્તમાન. એટલે એનાથી કંઈ ત્રિકાળ જ્ઞાન થઈ જાય આ સાંભળી લેવાથી એવું નથી. આ સાંભળી લેવાથી કદાચ આપણે આવી તો અનેક વ્યાખ્યાઓ થઈ જાય ઉલટવાણીની. તો એની અંદર લખ્યું ગોરખ જતીએ પણ ઉલટવાણીઓની અંદર ઘણી બધી એવી ભલામણો કરી, એવી વાતો કરી કે આનાથી આમ થાય, આનાથી આમ થાય, આનું ફળ આમ છે. પણ એનાથી સાંભળી લેવાથી હું ભગવાન, હે? ખાલી સાંભળી લે તો સાંભળીને કંઈક બીજાને કેવું હાલો કે ભાઈ એ તને ખબર નથી, લે મને ખબર છે, હું કહું આમ છે. સાંભળીને બીજાને કેવું એટલું જ ને. પણ એ સાંભળી અને એને અમલવારી કરવી છે. જો એને અંદર ઉતારશું ને, હે સાધો, કહત કબીર સુનો ઓર સાધો, એટલે સાંભળી લેવાનું નથી, ભેગું સાધવાનું પણ કીધું છે. સુનો ઓર સાધો, તીન શબ્દ કા કરો નિવેડા તો ત્રણ ભવન સૂજી જાય. સાંભળો સાધુ ભાઈ નાવ મેં નદિયા ડૂબી જાય. એટલે સંતોએ આવી આવી આપણને ભલામણો કરી અને એની આ વાતો સાંભળી, સંતોની એની રાગે ચડાવીને જે આપણે ગાયને કીધું છે એ આપણે થોડુંક સપટી ભારે આપણા જીવનની અંદર જો ઉતારીએ તો ખરેખર આપણને પણ એ સંતોએ જે અનુભવો કર્યા જે આનંદ માણ્યો છે એ આનંદનો એક 0.01% આનંદ આપણને આવે. હે, આ આવે એ કંઈક એમાં ઇન્વોલ્વ થાય તો. બોલો સદગુરુદેવની જય.